તાલુકાના ગામમાં પાણી માટે ભારે મુશ્કેલી મહિલાઓ કુવામાંથી જીવના જોખમે પાણી ભરવા માટે મજબૂર નસવાડી તાલુકાના બારી મોહડા ગામ ડુંગર વિસ્તારમાં આવેલું કામ છે ગામમાં બારી ફળ્યું અને નિશાળ ફળિયું આવેલું છે જ્યાં પચીસ જેટલા ઘરો આવેલા છે

બારે ફળ્યાની મહિલાઓ કૂવામાંથી જીવના જોખમે પાણી કાઢીને ભરી રહી છે તે કૂવાનું પાણી કચરાવાળું જીવાતવાળું ગંદુ પણ છે પરંતુ પાણી માટે બીજો કોઈ સ્ત્રોત ન હોવાને કારણે આ ગંદુ પાણી ભરીને પીવા માટે ગ્રામજનો મજબૂર છે આ પાણી પીવાને લીધે ગ્રામજનોમાં બીમારી બીમાર પડી રહ્યા છે પશુઓ પાણી વિના ટળ વળી રહ્યા છે આદિવાસી વિસ્તારમાં સરકાર લાખો રૂપિયાની ગ્રાન્ટ પાણીની સુવિધા ઊભી કરવા માટે ફાળવે છે પરંતુ આદિવાસી વિસ્તારમાં પાણી જેવી પ્રાથમિક સુવિધા પણ ઊભી કરાતી નથી હાલ તો અફળિયાની મહિલાઓ જીવના જોખમે ઊંડા કુવામાંથી પાણી કાઢીને પીવા મજબૂર છે મહિલાઓની એક જ માંગ છે સરકાર વહેલી તકે પાણીની સુવિધા ઊભી કરાવે તાલુકો બારીમુડા ગામ એમાં પાણીની બહુ તકલીફ પાણી નથી અને એક બેડ છે એમાં પાણી આવતું જ નથી પછી લીન પીવું પડે હાવ ગંદુ પાણી અને બહુ જીવતવાળું એમાં છોકરા પણ બીમારી પડી જાય અને માણે પણ બીમારી પડી જાય એમાં અમને દુઃખ બહુ પડે અને અમે ગમે તે તમને કરવું પડે આ કુવા જોઈને તમે જાઓ કેવું પાણીનું બહુ તકલીફ સાવ ખાડાનું પીતા એવું અમને લાગે બીમારી બહુ પડે એવું છે અમારે અહીં કાંઈ છે નહી અહીં પાણીનો તો કોઈ આવતું જ નથી પાણી બતવા દેખવા કોઈ આવતું નથી એક જ બોરિંગ છે અમારે અહીં અને નીચે ઉતરી ગયું પાણી એટલે અમારે આ ખાડાનું જ પાણી પીવું પડે નસવાડી તાલુકો બારી મોડા ગામ કરીને છે જે અહીંયા માત્ર એક કૂવો છે એના વર્ષોથી અમે લોકો પાણી પીએ છીએ સરકારને અમે વારંવાર વિનંતી કરીએ છીએ કે એક હેડપંપ માત્ર મૂકી આપેલો છે અમને એ પણ બગડેલો છે વારંવાર અમે રજૂઆત કરીએ છીએ સરપંચીને જિલ્લા સદસ્યને કોઈ જણને એક પણ અમારું એ હેડપંપ નથી મૂકી આપતા માત્ર એક હેડપંપ છે એ પણ બગડેલો છે નાતા કરીને દેડકા જે જીવજંતુ મરે છે અમારે ના છૂટકે પાણી પીવું પડે છે આ કૂવાનું અને એના લીધે બાળકો પણ બીમાર પડે છે અને ઉંમરલાયક લોકોને પણ ઘણી તકલીફ પડે છે ના સુત્યે ડોળું પાણી આજે પીવું પડે છે અમારે એટલે સરકારને વિનંતી કરીએ છીએ કે જેથી જલ્દી અમને મહિનાની અંદર નિરાકરણ લાવીને એક બે હેડપંપની અમને સુવિધા કરી આપે